સુરતમાં અગાઉ ગૌમાંસ વેચતા પકડાયેલા આરોપીઓને ત્યાં હાલમાં કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ તો ચાલતી નથી ને તે જોવા પોલીસ કમિશનરના આદેશને લઈ જોન બે અને જોન ત્રણની ટીમો એસઓજીની ટીમ સાથે મળી દરોડા પાડી તપાસ કરી હતી જોકે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી ન હોવાનું સામે આવ્યું હતું સુરતમાં અગાઉ ગૌમાંસ પકડાયેલા પકડાયેલાઓને ત્યાં અચાનક સુરત પોલીસ કમિશ્નરના આદેશ બાદ જોન ત્રણ અને જોન ટુ ની ટીમો દ્વારા તપાસ હાથ ધરી હતી જોન ત્રણ અને જોન ટુની ટીમો અને ની ટીમોએ સાથે મળી તપાસ હાથ ધરી હતી જેમાં જોન ત્રણમાં ડીસીપી પિનાકીન પરમાર અને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ પીઆઈ અતુલ સોનારા અશોક ચૌધરી લાલગેટ પીઆઈ ચોકબજાર પીઆઈ મહેદરપુરા પીઆઈ સહિતનાઓની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી હતી જ્યારે જ્હોન ટુમાં લીંબાયત પોલીસની ટીમને સાથે રાખી લિંબાયત પીઆઈ વીએ જોગરાણા અને એફએસએલના અધિકારીઓને સાથે રાખી કમરુનગર ટેનામેન્ટ રતનજીનગર ભાવનાનગર બેઠ્ઠી કોલોની રાજાચોક સહિતની જગ્યાઓ પર તપાસ કરાઇ હતી જો કે જગ્યાએ શંકાસ્પદ કે સામાજિક ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલતી ન હોવાનું તપાસમાં સામે આવ્યું હતું પોલીસે અગાઉ પકડાયેલા આરોપીઓ સાથે પણ વાતચીત કરી હતી